અંકલેશ્વર બાઇસીકલ ક્લબ દ્વારા રેવા સાયક્લોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્નિવલમાં છસો સાયકલ વીરો જોડાયા હતા. કાર્યક્રમમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશ પાઠવી પ્રતિજ્ઞા લેવડાવી હતી. ફિટ રહો, સેવ વોટર, પર્યાવરણ અને ટ્રાફિક જાગૃતિની થીમ પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં રવિવારના રોજ રેવા Social and Sport Charitable Trust Ankleshwar Bicycle Club દ્વારા સવારના સમયે આઠમા રેવા સાયક્લોન કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છસોથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. સ્વાસ્થ્ય, પર્યાવરણ, ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યામાં વ્યક્તિગત ભાગીદારીની થીમ પર આ કાર્યક્રમ યોજાયો હતો. તો કાર્યક્રમમાં વર્તમાન લોકસભાની ચૂંટણી અનુલક્ષીને મતદાન જાગૃતિનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના સહયોગથી સ્વીપ ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદારોમાં શપથ લેવડાવ્યા હતા. દેશમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ તેમજ આમંત્રિત મહેમાન અને સાયકલવીરો જોડાયા હતા અને શપથ ગ્રહણ કરી પોતે તેમજ પરિવારના લોકોને પણ મતદાન કરવા અપીલ કરવાનું આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન નરેશ પૂજારા, મોહમ્મદ જારીવાલા અને લલિત ગામી સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.